કોરોનાની મહામારી વચ્ચે આવનારા સમયમાં રક્તની અછત ઊભી ન થાય તેની માટે ધ્યાને લઈ સુરતના મહિધરપુરા ખાતે વિવિધ સંસ્થાઓએ સાથે મળી રક્તદાન શિબિરનું આયોજન કર્યું હતું, જેમાં વેક્સિન પહેલા રક્તદાન અને મૃત્યુ બાદ ચક્ષુદાનનો શપથ લેવામાં આવ્યા છે. હાલ કોરોનાની મહામારી વચ્ચે વેક્સિનેશનની શરૂઆત કરાઈ છે અને વેક્સિનેશન લીધા બાદ ત્રણ મહિના સુધી રક્તદાન કરી શકાય તેમ નથી, જેને લઈને સુરતમાં આવનારા સમયમાં કોઈ પણ રક્તની જરૂરિયાત ઊભી થાય તો રક્તની અછત ઊભી ન થાય તે માટે વેક્સિનેશન પહેલા રક્તદાનની અપીલ સાથે રક્તદાન શિબિરનું આયોજન કરાયું છે. ત્યારે મહિધરપુરા ખાતેના આંબાવાડીના Spandan charitable trust, sport association of Gujarat, Mahidharpura fighter group તથા સુરત રક્તદાન કેન્દ્ર અને રિસર્ચ સેન્ટરના સહયોગથી રક્તદાન શિબિરનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં વેક્સિન પહેલા રક્તદાન અને મૃત્યુ બાદ ચક્ષુદાનના શપથ પણ લેવામાં આવ્યા હતા. તો દરેક રક્તદાતાને સ્મૃતિ ભેટ પણ આપવામાં આવી હતી.
તેજસ શાંતિલાલ ચોકસી. આજરોજ અત્યારે જે સુરતમાં કોરોના મહામારી ચાલી રહી છે, તો એ કોરોના મહામારીમાં લોહીની ઘણી અછત છે, તીવ્ર અછત. તો તીવ્ર અછત દૂર કરવા માટે સુરત રક્તદાન કેન્દ્ર એન્ડ રિસર્ચના સહયોગથી આજરોજ અમે Spandan charitable trust, Mahidharpura fighter group તથા સ્પોર્ટ એસોસિએશન ઓફ ક્લબ તરફથી આજે અમે સૌપ્રથમ અમારા મહિધરપુરા ફાઇટર ગ્રુપ તરફથી પહેલા કેમ્પની અમારા સંસ્થા તરફથી પહેલી સામાજિક સેવા તો ચાલતી આવી છે, પરંતુ એનું શુભારંભ આજથી અમે બ્લડ કેમ્પથી કર્યો એવું અમે ઈચ્છીએ છીએ. કોરોનામાં તો ઓક્સિજનની બોટલો, દવાઓ માટે, હોસ્પિટલો માટે, દર્દીઓ માટે ઓક્સિજનની સેવાઓ, ઘણી બધી એવી સહાય માટે અમારી સંસ્થા તત્પર રહી છે. અહીં સ્પંદન તરફના અમારા પ્રમુખ શ્રી ડૉક્ટર કેતનભાઈ જરીવાલા ઉપસ્થિત છે, સ્પોર્ટ ક્લબના મંત્રી શ્રી જિજ્ઞેશભાઈ છે, ધર્મેશભાઈ, મહિધરપુરા ફાઇટર ગ્રુપના આશીષભાઈ, હું તેજસ ચોકસી, મિતુલભાઈ. અને આજે જે બ્લડ કેમ્પ કર્યો છે અમે, તો સુરત રક્તદાન કેન્દ્રની અપીલને માન આપીને અમે આ બ્લડ કેમ્પ કર્યો છે. અને બ્લડ કેમ્પમાં અમારે ઓછામાં ઓછી સોથી દોઢસો રક્ત એકત્ર કરીને આજે આપવી છે. અને આજે જે અમને સહયોગ મળ્યો છે કે ડોનર્સોને સર્ટિફિકેટ, તો એ ડોનર્સ ક્લબ છે, તો ડોનર્સ ક્લબ પણ આજે અહીં અમારી પાસે ઉપસ્થિત છે કે રક્તદાતા જેવું રક્તદાન આપે તો એને તરત જ એના નામથી એના સર્ટિફિકેટ લેમિનેશન કરીને વિનામૂલ્યે આપે છે, તો એ સંસ્થા પણ અમારી સાથે અહીં ઉપસ્થિત છે. તે ઉપરાંત અમારી સાથે જોડાયેલા નામી અનામી જે દાતાઓ છે, તો એ દાતાઓનો પણ અમે અહીં ખૂબ ખૂબ આભાર માનીએ છીએ કે તેઓએ રક્તદાતાઓ માટે સ્મૃતિ ભેટ પણ અમને અર્પણ કરી છે.
મહિધરપુરા ખાતે યોજાયેલા રક્તદાન શિબિરને સફળ બનાવવા ડોક્ટર કેતનભાઈ, તેજસભાઈ, મિતુલ, ધર્મેશ અને આશિષ સહિતનો ભારે જહેમત ઉઠાવી છે. Azhar Qureshi, T news.